નમસ્કાર મિત્રો, હું છું ભાનુભાઈ ડાંગર અને મારી યુટ્યુબ ચેનલ પ્રેરણાનો પાવરમાં હું આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એવી પેઢી વિશે વાત કરવાની છે કે જેની પાસે આખી દુનિયા મુઠ્ઠીમાં છે, પણ ક્યાંક ને ક્યાંક એને મનમાં મૂંઝવણ છે. હા, હું વાત કરી રહ્યો છું આજની યુવા પેઢીની. તમારી પાસે ઇન્ટરનેટ છે, ટેકનોલોજી છે અને અગણિત તકો છે, પણ દોસ્તો યાદ રાખજો કે સાચી ઉડાન છે ને એ પાંખોથી નહીં, પણ મનમાં મક્કમ મનોબળ હોય ને તો આપણે ભરી શકીએ છીએ. મંજિલ એમને જ મળે છે જેમના સપનામાં જાન હોય છે. મંજિલ એમને મળે છે જેમના સપનામાં જાન હોય છે. ખાલી પાંખો હોવાથી કંઈ નથી થતું સાહેબ, હોંસલાઓની પણ ઊંચી ઉડાન હોય છે. ખાલી પાંખથી કાંઈ ન થાય, ઉડવાનો હોંસલો હોવો જોઈએ. મિત્રો, અત્યારે સૌથી મોટો પડકાર સોશિયલ મીડિયા નથી. આપણે ભલે એમ માનીએ કે સોશિયલ મીડિયા છે ને એ સૌથી મોટો પડકાર છે, પણ ના, એ તો ટેકનોલોજી આપણા કામની છે, પણ એને જોતાં જોતાં જે ખોવાઈ જતું આપણું ફોકસ છે ને, આજે આપણે બીજાની પંદર સેકન્ડની ગ્લેમર લાઈફ જોઈ અને આપણી આખી જિંદગીને નકામી ગણવા માંડ્યા છીએ. યાદ રાખો, બીજાની સરખામણી એ આનંદની ચોર છે અને તમારો સંઘર્ષ અલગ છે, તમારી ક્ષમતા અલગ છે. જો તમારે સૂરજની જેમ ચમકવું હોય તો પહેલાં સૂરજની જેમ તપવું પડશે, યાદ રાખજો. સફળતાની પહેલી સીડી, ઘણા યુવાનો મને પૂછતા હોય છે કે જો હું નિષ્ફળ ગયો તો? ત્યારે મારો એક જ જવાબ હોય છે કે જો તમે પ્રયત્ન જ નહીં કરો ને તો તમે પહેલેથી જ નિષ્ફળ છો. નિષ્ફળતા એ વિરામ નથી, એ તો એક નવો વળાંક છે. દુનિયાના જેટલા પણ સફળ વ્યક્તિઓ છે એમનામાં એક વસ્તુ સમાન હતી, જનૂન. અને હાર એમને મંજૂર નહોતી. ગમે એટલા પ્રયત્નો કરવા પડે ને એ લડી લેતા હતા. યુવાની એ સમય છે જ્યારે તમારું લોહી ગરમ છે અને સપના મોટા છે. પણ યાદ રાખજો, સમય ફરી ક્યારેય નહીં આવે. વીસથી ત્રીસ વર્ષની ઉંમર એ મોજ મસ્તી માટે નથી, પણ તમારો પાયો મજબૂત બનાવવા માટે છે. જો તમે આજે કષ્ટ નહીં ભોગવો ને તો આવતીકાલના ચાલીસ વર્ષ તમારે સંઘર્ષ કરવો પડશે. શક્તિશાળી સંદેશ એ છે કે એના માટે આપણે એક દાખલો લઈએ. એક પથ્થરને પૂછવામાં આવ્યું કે તું મૂર્તિ કેવી રીતે બન્યો? ત્યારે પથ્થરે બહુ સરસ જવાબ આપ્યો કે ઘણા પથ્થરો મારી બાજુમાં હતા, પણ ટાંકણાના ઘા વાગતા એ બધા તૂટી ગયા અને મેં પીડા સહન કરીને એટલે આજે લોકો મને પૂજે છે.
જો મિત્રો, જિંદગી તમને મુશ્કેલીઓ આપી રહી છે ને, તો સમજજો કે એ તમને એક શ્રેષ્ઠ મૂર્તિ બનાવી રહી છે. ભાંગશો નહીં, અડીખમ ઊભા રહેજો, કારણ કે હજી તો આ અસલી ઉડાન બાકી છે. તમારા વિશ્વાસની કસોટી હજી બાકી છે. હજી અસલી ઉડાન બાકી છે. તમારા આત્મવિશ્વાસની કસોટી હજી બાકી છે. અત્યારે તો માપી છે ફક્ત મુઠ્ઠીભર જમીન તમે. અત્યારે તો માપી છે ફક્ત મુઠ્ઠીભર જમીન તમે. હજી તો આખું આકાશ માપવાનું તમારે બાકી છે. તો દોસ્તો, આજથી જ એક સંકલ્પ કરો કે તમારી અંદર અનંત શક્તિઓ છુપાયેલી છે, બસ એને ઓળખવાની જરૂર છે. તમે નબળા નથી, તમે આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય છો. જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ પ્રેરણા મળી હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. અને હા, પ્રેરણાનો પાવર ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જણાવજો કે તમને કઈ વાત સૌથી વધુ ગમી. જય હિન્દ.